કોલકાતા ખૂબ મોટું શહેર. તેના એક લતાનું નામ સિમલા. 150 વર્ષ પહેલાંની આ વાત છે. એ લતાના એક ઘરમાં ભુવનેશ્વરી રોજ શંકરની પૂજા કરે. પૂજા પૂરી થાય એટલે ખોળો પાથરીને શંકર ભગવાન પાસે માંગે, હે શંકર ભગવાન, મને એક દીકરો આપજો. એટલે પુત્ર માટે તે રોજ શંકર ભગવાનની પૂજા કરતા. વળી કાશીમાં વીરેશ્વર મહાદેવની પૂજા કરવાનુંય તેમણે પોતાની એક વૃદ્ધ ફૈબાને કહ્યું હતું. સરળ અંતરથી ભક્તિપૂર્વક માણસ ભગવાનને જે કહે ને તે ભગવાન સાંભળે છે. ભુવનેશ્વરીની પ્રાર્થના પણ શંકર ભગવાને સાંભળી અને ઈસવીસન 1863ના જાન્યુઆરીની 12મી તારીખે પહેલાં પરોઢિયે એક પુત્રનો જન્મ થયો. તે દિવસે હતી મકર સંક્રાંતિ. આ છોકરો જ પાસેથી વિશ્વવિખ્યાત સ્વામી વિવેકાનંદ થયો. તેના પિતાનું નામ હતું વિશ્વનાથ દત્ત. વિશ્વનાથ દત્ત મોટા વકીલ હતા. ખૂબ પૈસા કમાતા. ઘરમાં નોકર સાકર, ગાડી ઘોડા વગેરેની સુખ સાહેબી હતી. ખર્ચ પર ખૂબ કરતા. ગરીબોને દાન પણ ખૂબ આપતા. તેમને રસોડે કેટલાય અતિથિઓ જમતા હતા. આજે અહીંયા સુધીની જ વાત. કાલે ફરી વખત નવા જ પ્રસંગ સાથે, નવી જ વાર્તા સાથે મળીશું. ત્યાં સુધી દરેકને નમસ્કાર, ધન્યવાદ.